નમસ્કાર મિત્રો, જય માતાજી. મિત્રો, આજે આપણે વાત કરીશું એસબી હિન્દુસ્તાની ચેનલના કોમેડી એક્ટર એવા વાઘુભાની લાઈફસ્ટાઈલ વિશે. તો મિત્રો, વાઘુભાનું રિયલ નામ વાઘુભા જ છે અને તેમનું ગામ પાટણ જિલ્લામાં આવેલ વામૈયા ગામના વતની છે અને તેઓ હાલમાં પાટણના વાસાપુરમાં વસવાટ કરે છે. મિત્રો, તેમની ફેમિલી વિશે વાત કરીએ તો મિત્રો, વાઘુભાના પિતા એટલે કે સોમાજી દરબાર જે દેવલોક પામેલ છે. તેમની માતા કે જેમનું નામ ભીખીબેન અને વાઘુભાને મિત્રો પાંચ ભાઈઓ અને એક બેન છે અને વાઘુભાના પત્ની અને બાળકો પણ છે. મિત્રો મિત્રો વાઘુભાએ એસબી હિન્દુસ્તાની ચેનલમાં આવ્યા પછી તેમને સફળતા મળી. તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. મળશું હવે નવા વિડીયોમાં. મિત્રો, જો તમે આ ચેનલમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી અમારા નવા વીડિયો નોટિફિકેશન તમારા સુધી પહોંચે. મિત્રો, જય માતાજી. મિત્રો, મળશું હવે નવા વિડીયોમાં.